Hi friends, how are you? Welcome to my kitchen cooking blogs and my YouTube channel. તો ફ્રેન્ડ્સ, આજે હું પીઝા બ્રેડ પિઝા બનાવી રહી છું. તો એ છોકરાઓને ભાવે, મોટાને ભાવે, બધાને ભાવે. તો આ રેસીપી એકદમ સરળ છે, ટેસ્ટી છે અને હેલ્ધી બી છે. તો તમે આ વીડિયો જોવા માટે લાસ્ટ સુધી જોજો. સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન પ્રેસ કરી લેજો, તો આવનાર વીડિયો તમારી સાથે પહોંચી શકે. ધન્યવાદ અને લાઈક ઓર શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. તો હું આજે બનાવવા જઈ રહી છું પીઝા બ્રેડ. તો સૌ પ્રથમ મેં અહીંયા બે બે કેપ્સિકમ લીધા છે, એક ટામેટું લીધું છે, એક ડુંગળી લીધું છે, બ્રેડ લીધી છે, ચીઝ લીધું છે. એ બધું આપણે આજે બનાવવાના છે. તો મેં ટામેટાને અહીંયા હું કટ કરું છું. તો આ રેસીપી એક એવી રેસીપી છે જે નાના છોકરાઓ રોટલી શાક ખાઈને થાકી ગયા હોય, કાં તો સ્કૂલમાંથી આવીને એવું કહેતા હોય કે ના મમ્મી, મારે આજે શાક રોટલી ખાવું નથી, મારે મને કંઈક અલગ બની આપ. તો હું આજે એ મમ્મીઓ માટે હું આજે એક મસ્ત રેસીપી લાવી છું, પીઝા બ્રેડ રેસીપી. તો તમે તમારા છોકરાઓ માટે એક વખત જરૂર બનાવજો. તો આ હેલ્ધી બી છે. તો શાકભાજી ના ખાતા હોય તો બી આમાં બધી જ અમુક અમુક શાકભાજીઓ આમાં આવી જાય છે. તો ટામેટાં છે, ડુંગળી છે, કેપ્સિકમ, તમે બધી જ વેજીટેબલ્સ એડ કરી શકો છો. પણ જે છોકરાઓને ભાવતી લગતી હોય, થોડીક એમાં સેટ થતી હોય એ રીતના તમે બનાવજો. તો મેં અહીંયા બધું કટરમાં ક્રશ કરી દીધું છે, તો જેથી આપણું બધું વેજ વેજીટેબલ્સ બધું એકદમ ઝીણી ઝીણી કટરમાં ક્રશ થઈ જાય, એટલે મેં કટરનો ઉપયોગ કર્યો છે. તમે હાથથી બી કરી શકો, પણ આપણે એને હાવ ઝીણું જ કરવાનું છે, એટલે જેથી કરીને આપણા મોઢામાં ના આવે છોકરાઓના, તો ટેસ્ટી લાગે. તો મેં અહીંયા ઉપરથી કેચઅપ એડ કરી દીધું છે. કેચઅપ ઉપરથી એડ કરવું એ ઓપ્શનલ છે, પણ એમાં ટેસ્ટ સારો આવશે. રેડ ચીલી એડ કર્યું છે, લીલા ધાણા એડ કર્યા મેં. પછી સ્વાદ અનુસાર મીઠું એડ કર્યું છે. મીઠું બી તમારે ઓપ્શનલ છે, તમારે એડ કરવું હોય તો તમે કરી શકો છો, પણ એનો ટેસ્ટ સારો રહેશે એટલા માટે હવે આપણે એને મિક્સ કરી દઈશું.
હવે આપણે એની અંદર ચીઝ એડ કર્યું છે. મેં ચીઝ અહીંયા મીઠા વગરનું ચીઝ લીધું છે, તમારે માર્કેટમાં મળી જશે. પછી આપણે સારી રીતના બધું મિક્સ કરી દઈશું. પછી બે બ્રેડ લઈ લઈશું એક પ્લેટમાં. એ બ્રેડની ઉપર આપણે કેચઅપ લગાવી દઈશું. તમે એની કેચઅપ પ્લસ તમે માયોનીઝ લગાવશો તો બી ચાલશે, એનો ટેસ્ટ આવે અને સરસ લાગે અને છોકરાઓ ઝટપટ ખાઈ જાય એટલે મેં લગાવ્યું છે. તમે કેચઅપ ના હોય તો માયોનીઝ બી લગાવી શકો છો. તો આપણે બ્રેડ પર સારી રીતના લગાવી દેવાનું છે. તો મને થોડુંક ઓછું પડ્યું છે એટલે હું હજી લઈને થોડુંક સરખું કરીશ. હવે આપણે જે પેલું આપણે કર્યું હતું ડુંગળી, ટામેટાં અને એ બધુંનું, તો એના પર બ્રેડ ઉપર આપણે લગાવી દઈશું. આ મેં બીજી બ્રેડ બી તૈયારી કરી દીધી. તો તમે તમારા હસબન્ડ માટે બી બનાવી શકો છો, છોકરાઓ માટે બનાવી શકો છો, ઘરે ગેસ્ટ આવ્યું હોય તો કંઈક નવું ખાવું હોય તો તમે આ રીતના ટ્રાય કરી શકો છો. ફ્રેન્ડ્સ, તમે બનાવજો ઘરે, કેવું બન્યું છે તો મને કોમેન્ટ કરજો. અને જે લોકો જે આ મારી રેસીપી જોતા હોય તો કેવી બની છે એ મને કોમેન્ટ કરીને કહેજો, તો હું એવું બીજી વખત એવી મસ્ત રેસીપી લાવું કે જેથી તમારે માટે હેલ્ધી રહે, છોકરાઓ માટે હેલ્ધી રહે, તો તમે મને કોમેન્ટ કરજો. હવે હું ફરીથી ઉપર રેડ ચીલી એડ કરીશ. લુક વાઇઝ બી સારી લાગે અને ટેસ્ટમાં બી સરસ લાગે છે. તો હવે એક પેન લીધું છે નોનસ્ટિકનું, મેં એમાં તેલ એડ કર્યું છે. તમે બટર, ઘી ગમે તે એડ કરી શકો છો. મારા જોડે અવેલેબલ હતું તેલ, તો મેં તેલ એડ કર્યું છે. પછી મેં પિઝાને એની અંદર એડ કર્યું છે.
તો તમે રેસ્ટોરન્ટ જવાનું ભૂલી જશો ફ્રેન્ડ્સ, તમે ઘરનું ખાતા થઈ જશો. છોકરાઓ છે બધા જ ઘરનું ખાતા થઈ જશે. રેસ્ટોરન્ટથી મસ્ત ટેસ્ટ આવે એવી વસ્તુ છે આ પીઝા, બ્રેડ પિઝા. તો ફ્રેન્ડ્સ, એક વખત ઘરે બનાવજો. મેં એક તો બનાવી દીધું, હવે હું બીજું મૂકું છું. આ રીતના આપણે કરવાનું છે. ચીઝ બધી જ મેલ્ટ કરી દેવાની છે. મારી એક લાસ્ટ બચી હતી એ હું બનાવી દઉં છું. તો ફ્રેન્ડ્સ, રેડી થઈ ગયું છે આપણી bread pizza, bread veg pizza. તો કેવી બની છે ફ્રેન્ડ્સ? લાઈક ઓર શેર કોમેન્ટ કરી દેજો. અને આવી ગયું ને મોઢામાં પાણી, તો ફટાફટ કિચનમાં જઈને ચાલુ કરી દો આ રેસીપી બનાવવાની. તો ઓકે, બાય. હવે બીજા વિડીયોમાં હું તમને બીજી નવી સાથે રેસીપી બનાવીને મોકલીશ, શેર કરીશ. Okay, good bye.